નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે ધોરણ નવમાં પંગુમ લંઘયતે ગિરિમ. પંગુમ એટલે પાંગળો, લંઘયંતે એટલે ઓળંગવું, પાર કરવું અને ગિરી એટલે પર્વત, એટલે કે જેને પગ ન હોય, અપંગ હોય, એ પણ પર્વતને ઓળંગી શકે છે. સંકલિત પાઠ છે. સાહિત્ય પ્રકાર. પંગુમ લંઘયંતે ગિરિમ એક યુવતીના અડગ આત્મવિશ્વાસને વ્યક્ત કરતું આ રેખાચિત્ર છે. અરુણિમા નામની એક રાષ્ટ્રીય કક્ષાની વોલીબોલ ખેલાડીને રેલની અંદર લૂંટારાઓ રાત્રે ટ્રેનમાં લૂંટીને ફેંકી દે છે. એ જ વખતે સામેથી આવતી ટ્રેન નીચે એનો પગ કપાઈ જાય છે. આવી વિકટ પરિસ્થિતિમાં હિંમત હાર્યા વગર એ પોતાના પગનું એનેસ્થિયા વગર, એટલે માણસને જ્યારે પણ કંઈક અંગનું ઓપરેશન કરવાનું હોય ત્યારે આ નશાની રસી આપવામાં આવે, ઇન્જેક્શન આપવામાં આવે, તો એના વગર એ ઓપરેશન કરાવે છે. એટલું જ નહીં, એક ક્ષણે એ ફોરેસ્ટર સર એવરેસ્ટ સર કરવાનું સપનું પણ તે સમયે સેવે છે. એક યુવતીના આત્મવિશ્વાસની આ ચરમસીમા છે. અનેક મુશ્કેલીઓ પછી એ એવરેસ્ટને સર કરે છે, પણ એ સિવાય વિશ્વના બીજા શિખરો પણ તે પોતે સર કરે છે અને જાણે કે પંગુમ લંઘયંતે ગિરિમ સુભાષિતને અહીં સાર્થક કરે છે. આપણે આ સુભાષિતને ભણીને આવ્યા છીએ સંસ્કૃતમાં. જોઈએ આપણે પાઠ, એટલે કે અરુણિમા નામની જે રાષ્ટ્રીય કક્ષાની જે વોલીબોલની ખેલાડી, એની જીવનમાં બનતી વાસ્તવિક ઘટનાઓને ચિતાર આપતી આ પાઠ છે. બરેલી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના સ્ટાફમાં દોડધામ મચી ગઈ હતી. ડિસ્ટ્રિક્ટ એટલે જિલ્લા, જિલ્લાની મોસ્ટ મોસ્ટ એટલે મતલબ કે મોટી હોસ્પિટલ હોય એને આપણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કહીએ, જેની અંદર ઓછામાં ઓછા પાંચસોથી સાતસો બેડની સુવિધા હોય. અરુણિમા નામની હા, તો અરુણિમા નામની છોકરીના પગનું ઓપરેશન કરવાનું હતું. હવે ઓપરેશન શબ્દ આપણે સંસ્કૃત, સોરી, ઇંગ્લિશ શબ્દ છે અને ઇંગ્લિશ શબ્દની અંદર જ્યારે પણ ઓ લાગે એટલે એ ઓ જેમ બોલીએ એમ સ્વર એ ઓપર રેપ જેવો થશે. પરંતુ ચિંતાજનક બાબત એ હતી કે અહીં ન હતી લોહી માટેની વ્યવસ્થા કે ન હતી દર્દીઓને બેહોશ કરવા માટેની જે દવા આવે એને એનેસ્થેસિયા નામની એ સુવિધા પણ નહોતી. વિકટ પરિસ્થિતિ છે. એક બાજુ રેલવેના પાટામાં આવી અને પગ કપાઈ ગયો છે, હવે અડધો પગ છે, હવે એનું ઓપરેશન કરવાનું છે, એના માટે જે બેહોશ કરવા માટેની દવા આવે એ પણ નથી. ત્યારે અરુ અરુણિમા શું કહે છે? અરુણિમાએ એ અર્ધ ભાન અવસ્થામાં, અર્ધ જાગૃત અવસ્થામાં હતી. આ અંગેની ચર્ચા એને સાંભળી અને ડૉક્ટરને હિંમતથી કહ્યું, સરજી, મારો પગ કપાયો, હું આખી રાત રેલવે ટ્રેક ઉપર પડી રહી, એ ભયંકર વેદના મેં સહન કરી, તો હવે તો તમે મારા ભલા માટે પગ કાપો છો ને, હું સહન કરી લઈશ. એની અડગતા જોઈને ડૉક્ટર અને નર્સ આભા બની ગયા. આભા એટલે આશ્ચર્યચકિત બની ગયા. હવે તો એને કેવો જવાબ આપ્યો કે તમારી પાસે એનેસ્થેસિયા નામની જો બેહોશ કરવાની દવા ન હોય તો પણ તમે ઓપરેશન કરો, કારણ કે આખી રાત ટ્રેક ઉપર, રેલવેના ટ્રેક ઉપર આખી રાત મેં ગુજારી છે, જે ભયંકર વેદના સહન કરી છે, ત્યારે હવે તો તમે મારા કલ્યાણ માટે, મારા માટે કામ કરી રહ્યા છો. તેમની માનવતા જાગી ઉઠી અને હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે જે દવા વિભાગ રક્તદાન કર્યું અને એનેસ્થેસિયા વિના જ અરુણિમાના પગનું ઓપરેશન થયું. ભયંકર વેદના પરિસ્થિતિમાં તેનો પગ અલગ કરાયો. એ પીડાનું સ્મરણ આજે પણ એના રૂવાટા ઊભા કરી દેશે. ભયંકર વેદના હતી જે ખરેખર દવા વગર માણસને બેહોશ કર્યા વગર જ્યારે એનું ઓપરેશન કરવાનું આવે ત્યારે એ વાતને ખાલી આપણે પુષ્ટિ કરીએ, ખાલી કલ્પના કરીએ, સ્મરણ કરીએ તો પણ ખરેખર આપણા રૂવાટા ઊભા થઈ જાય છે. હવે પાઠની શરૂઆત થાય. બે હજાર અગિયારની અગિયાર એપ્રિલે અરુણિમા આઈ સીઆઈએસએફમાં જે ફોર્સ એક, એમાં જોડાવા માટે ઇન્ટરવ્યૂ આપવા પદ્માવત એક્સપ્રેસમાં લખનૌથી દિલ્હી જઈ રહ્યા હતા. ક્યાંથી જઈ રહ્યા હતા એ પણ આપણે યાદ રાખશું, ટૂંકો પ્રશ્ન પૂછાઈ શકે. બે હજાર અગિયારની અગિયાર એપ્રિલ બે હજાર અગિયાર અરુણિમા સીઆઈએસએફમાં જોડાવા માટે, એનું ઇન્ટરવ્યૂ આપવા માટે પદ્માવત નામની જે ટ્રેન હતી એક્સપ્રેસ, એમાં લખનૌથી ઉત્તર પ્રદેશમાં આવેલી છે, ત્યાંથી એ દિલ્હી જવા રવાના થયા હતા. ત્યારે કેટલાક બદમાશોએ, કેટલાક લૂંટારોએ એની સોનાની ચેન ખેંચવા પ્રયાસ કર્યો. ડબ્બામાં મુસાફરોની હાજરી આ ઘટના બની હતી, એટલે કે ડબ્બાની અંદર ઘણા બધા મુસાફરો પણ હતા. કોઈ એનો વિરોધ કર્યો નહીં, કોઈએ એમને અટકાવ્યા પણ નહીં. વોલીબોલની રાષ્ટ્રીય કક્ષાની રમતવીર રહેલી એવી અરુણિમાએ સામે લડત આપી, એટલે એને એની સામે એને પણ ખૂબ છોડાવવાનો પ્રયત્ન કર્યો. એ ઝઝૂમી, લડત આપી, લડી, પરંતુ એકલી અને અસહાય હોવાથી બદમાશોએ તેને ટ્રેન બહાર ફેંકી દીધી. એના દુર્ભાગ્યે એ જ વખતે સામેથી બીજી ટ્રેન પસાર થઈ અને એના ઉજ્જવલ ભાવિને કચડી ગઈ. હવે અરુણિમાના નસીબ પણ કમનસીબ કહી શકીએ કે જેવી એને બદમાશોએ રેલના ટ્રેક નીચે નાખી એવી સામેથી બીજી ટ્રેન આવી અને એ બીજી ટ્રેનની ઝડપથી એનો પગ એ ખીચડાઈ ગયો. અરુણિમાનો ડાબો પગ ટ્રેન નીચે કપાયો, પણ એ પણ આપણે યાદ રાખશું, કયો પગ? તો ડાબો પગ. લોહી લુહાણ હાલતમાં આખી રાત એ મદદ માટે બૂમ પાડતી રહી, પણ કોઈ એની મદદે આવ્યું નહીં. રાત્રિના અંધકારમાં તે સાત કલાક ટ્રેક ઉપર પડી રહી. ત્યાંથી ઓગણપચાસ ટ્રેનો પસાર થઈ ગઈ, પણ આ કસોટી કાળમાં એની મદદે કોઈ પણ ફરક્યું નહીં. માત્ર એના કપાયેલા પગમાં માંસની મિજબાની માણવા માટે ઉંદરો માત્ર આવ્યા હતા.
એટલે કે અરુણિમાએ જે બદમાશો હતા તેનાથી બચવાની પૂરેપૂરી કોશિશ કરી, પણ અસહાય અને એકલી હતી એટલે કાંઈ ન કરી શકે, સ્વાભાવિક છે. પરંતુ દુર્ભાગ્ય હતું કે ટ્રેનમાં આટલા માણસો હોવા છતાં પણ એને કોઈએ મદદ ન કરી. ખરેખર એ એના માટે દુર્ભાગ્ય કહેવાય. અને બીજી દુર્ભાગ્યની વાત એ કહેવાય કે એ જ્યારે ટ્રેન નીચે પડી ત્યારે બીજી ટ્રેન સામેથી આવી અને એનો ડાબો પગ કપાઈ ગયો. હવે એ ક્યાં જતી હતી? ફોર્સમાં જોડાવા માટે જતી હતી. હવે અપંગને તેની અંદર રાખે નહીં, એટલે એટલા માટે શબ્દ વપરાયો કે તેના ભવિષ્યને શું કહે, ઉજ્જવળ ભવિષ્યને એ કચડી ગઈ. ત્યાંથી એનું ભવિષ્ય સમાપ્ત થઈ ગયું, એટલે કે ત્યાંથી હવે કોઈ ફોર્સમાં એ જોડાઈ શકે નહીં. અરુણિમાનો ડાબો પગ માત્ર ચામડીભેર લટકતો હતો, માત્ર ને માત્ર ચામડીથી અટકી રહ્યો હતો, એટલે એ પગથી સાવ અલગ થઈ ગયો નહોતો. જમણા પગના હાડકાના ઘણા ટુકડા થઈ ગયા હતા અને ડાબો પગ તો કપાઈ ગયો હતો, પરંતુ સાથે સાથે જે જમણો પગ હતો એના પણ જે ઘણા બધા હાડકા હતા એ પણ ભાંગી ગયા હતા, ટુકડા થઈ ગયા હતા, એટલે એ પણ નકામો થઈ ગયો હતો પગ. એની કરોડરજ્જુમાં તિરાડ પડી ગઈ હતી અને એની જે કરોડરજ્જુ છે, જે આખા શરીરનો મુખ્ય જેને કહી શકીએ, એમાં પણ તિરાડ પડી ગઈ હતી અને તે ચીસો પાડતી, સહન કરતી, રડતી પડી રહી હતી. સવારે એને બરેલી હોસ્પિટલમાં લઈ જવાની અને ત્યાંના તાત્કાલિક ઓપરેશન પછી એને એમ્સ દિલ્હીની હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ત્યાંના લાંબી સારવાર પછી એને થોડી સ્વસ્થતા મેળવી ત્યારે એણે સમાચાર પત્રોમાં સમાચાર વાંચ્યા કે અરુણિમા પાસે ટિકિટ પણ ન હતી, એટલે આત્મહત્યા કરવા માટે તે કૂદી હતી, એટલે આમ બન્યું. હવે જે આટલી ભયંકર પરિસ્થિતિમાં પસાર થયા પછી ન્યૂઝવાળા કેવા ફેક ન્યૂઝ આપે છે, અને એને બરેલી હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ત્યાંથી દિલ્હીમાં જે સરકાર માન્ય એમ્સ નામની જે એમ્સ ટૂંકું નામ છે એ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. ત્યાં સારવાર લીધી, સાજી થઈ, ત્યાં સંપૂર્ણ રીતે સ્વસ્થ થયા પછી ન્યૂઝમાં તેને વાંચ્યું હતું કે એની પાસે ટિકિટ નહોતી ને એટલા માટે એને આ પગલું ભર્યું. એના પરિવારે તમામ અફવાઓનું ખંડન કર્યું, એટલે કે આ બધી અફવાઓ ખોટી છે એવું એના પરિવારે એના પરિવારના સભ્યોએ ન્યૂઝ સામે ન્યૂઝ મીડિયા સામે રજૂઆત કરી, પણ કોઈએ માન્યું નહીં. સત્ય તો સમયની એણજે જ ઓળખાય છે. સમયની જ્યારે સમય આવે ત્યારે એને ઓળખી શકીએ છીએ. હવે એને પોતાના જીવનની દિશા બદલવાનું નક્કી કર્યું. હવે તો એ ફોર્સમાં જઈ ન શકે, તો હવે શું કરવું? અને ત્યાંથી જ એ નક્કી કરે છે, જ્યાં ચાહ વહાં રાહ. જીવનની અંદર હવે કંઈક ધ્યેયને પ્રાપ્ત કરવો એ નક્કી કરે છે. એ ન્યાયે તેણે હોસ્પિટલની પથારીમાં જ નક્કી કર્યું કે હું પર્વતારોહણ બનીશ. એટલે પર્વતને હવે જે મોટા મોટા જે પર્વત છે એને હું ઓળંગવાનું કોશિશ કરીશ. એટલે હવે મારે મારા જીવનમાં એ જ નક્કી મારે બનવું છે. લોકોએ એને પાગલ ગણી, કારણ કે પગ વગરના માણસ માટે પર્વતારોહણ અશક્ય ગણાય છે. એટલે જ્યારે એ નક્કી કરે છે કે હોસ્પિટલની અંદર કે હું પર્વતારોહક બનીશ, ત્યારે માણસોની મજાક ઉડાડે છે કે જે માણસને પગ ન હોય એ ખરેખર આટલા વિશાળ અને મોટા અને ઊંચાઈ ધરાવતા પર્વત ક્યારેય સર કરી શકે નહીં. જેને બે પગ હોય એ પણ એના માટે અશક્ય કહી શકાય. ત્યારે આ તો એક પગ તો કપાઈ ગયેલો છે, બીજા પગના હાડકાં પણ તૂટેલા ભાંગેલા છે, જેની કરોડરજ્જુ તિરાડવાળી હોય, આવી મુશ્કેલવાળું જેનું શરીર હોય એ ખરેખર પર્વતારોહણ એના માટે અશક્ય છે. અરુણિમાના દ્રઢ સંકલ્પ શક્તિ હતી. નિશ્ચિત કર્યું હતું કે હું આ કરીને જ જંપીશ, પરંતુ પર્વતારોહણ માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ મેળવવા અને એ માટે આર્થિક સહાય મેળવવી એ બે કપરા પ્રશ્નો હતા. એટલે કે એને કોની પાસેથી માર્ગદર્શન અને તાલીમ લેવી? બીજી વસ્તુ, પર્વતારોહણ કરવું હોય તો એના માટે પૈસાની પણ જરૂર પડે. તો આ બે વસ્તુ મારે કોનેથી કોની પાસેથી મેળવવા? લોકોએ એને એનો સંકલ્પ પડતો મૂકવા સમજાવી અને એને કહ્યું, તારો એક પગ કપાઈ ચૂક્યો છે અને બીજામાં તિરાડ છે, રોડ છે, નુકસાન છે, કરોડરજ્જુમાં તિરાડો છે. તું સાજી થાય પછી કોઈક નોકરી કરજે. લોકોએ એનું અપંગ શરીર દેખાતું હતું, એનો અડગ આત્મવિશ્વાસ કોઈને પણ ન દેખાયો અને અરુણિમાનું અંતર આ દુર્ગમ લક્ષ્ય પામવા માટે, જે ખરેખર એના માટે અશક્ય કહી શકાય એટલે દુર્ગમ શબ્દ વપરાયો, એ પ્રતિબંધ થઈ ચૂક્યું હતું. હવે તો એને નક્કી જ કર્યું હતું કે આ સફળતાના શિખરો હું સર કરીને જ રહીશ. અને તે પોતાના લક્ષ્યને પામવા માટે બે મુસીબતો હતી, એક પૈસાની અને બીજું તાલીમ મેળવવી. એટલે અરુણિમાના પરિવારે એને પ્રેમથી સંભાળી અને એના પગ જે અડગ મનોબળે એને મજબૂત બનાવી. જિંદગીની મુશ્કેલીઓ, જે મુસીબતો અને મૂંઝવણો સાથે તે પથારીમાં પડી રહેવા માગતી ન હતી. જે હવે સમસ્યા આવી હતી એ પથારીવશ રહી અને ત્યાં જ પૂરી કરવા માગતી ન હતી, પણ જીવનની અંદર કંઈક એ મેળવવા માટેની તાલાવેલી હતી. અને તે ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં એવરેસ્ટ સર કરનાર ભારતીય પ્રથમ મહિલા જે બચેન્દ્રી પાલ પાસે પહોંચી. અને જે ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં જે આપણી ભારતીય સન્નારી જેને કહી શકીએ એવી બચેન્દ્રી પાલ નામની જે સ્ત્રી હતી અને એની પાસે એ માર્ગદર્શન મેળવવા માટે જાય છે કે મારે એવરેસ્ટ સર કરવું હોય તો એના માટે મારે કઈ સચેતતા રાખવી જોઈએ. એણે અરુણિમાના નિશ્ચયની અડિગતા જોઈ અને કહ્યું, એવરેસ્ટ જેવા દુર્ગમ પર્વતના આરોહણ વિશે વિચારીને તે અંતરમાં તો એને સર કરી જ લીધો હોય, માત્ર ને માત્ર હવે તારે, એટલે કે એની જે અડગતા હતી, જે નિશ્ચિતતા હતી, એને જોઈ, એનો આત્મવિશ્વાસ જોઈ અને એને કહ્યું હતું કે હવે તો મનથી તો એને એવરેસ્ટ સર કરી જ લીધું હોય, માત્ર લોકોને દેખાડવા માટે એને સર કરવાનો છે. એટલે હવે તે જગતને બતાવવા ખાતર ત્યાં જઈ અને ચડવાનું એ બાકી છે. બચેન્દ્રી સાથેની મુલાકાતે એનામાં અનેરી હિંમત અને ઉત્સાહ ભરી દીધા. હવે એની મુલાકાત એટલે કરી એટલે એને એના શબ્દો એટલા સરસ હતા કે માણસને પાનો ચડી જાય. અરુણિમા, તારા વિચારથી કે તારા શબ્દોથી તે એવરેસ્ટ સર કરી લીધું છે, પણ તું સાબિત કર કે તું આવા શરીરે પણ એવરેસ્ટ સર કરી શકે છે. અને એ મંડી પડી. સમય વિકટ હતો, પણ કોઈકને પ્રોત્સાહન કહીએ ને કોઈને મદદ ન કરી શકીએ, પણ પ્રોત્સાહનના બે શબ્દો મળી જાય તો માણસ એ હિંમતવાન બની જાય છે. બસ આવું બચેન્દ્રી પાલે અરુણિમાના જીવનમાં સાર્થક કર્યું.
પર્વતારોહણની તાલીમ દરમિયાન શરૂઆતમાં પર્વત ચડવા બધા એક સાથે નીકળતા ત્યારે અરુણિમાને સલાહ મળતી, અરે તું તો ધીમે ધીમે આવ. તે અકળાતી અને વધુ હેમ મહેનત કરતી. આઠ મહિના પછી પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી. અરુણિમા હવે સામાન્ય જે એની પાસે સામાન જોઈએ એ સામાન ઉપાડીને સૌની સાથે નીકળતી અને સૌથી પહેલાં પહોંચતી હતી. લોકો એને પૂછતા, અરુણિમા કહે તો કે તું ખાય છે શું? આમ એક પછી એક તાલીમ પછી પોતાના લક્ષ્યને પહોંચવા માટે એ અરુણિમા ખરેખર ખૂબ શક્તિશાળી બની ગઈ હતી. બસ એનાથી હવે એનું લક્ષ્ય પામવા, વેધક બનવા માટે માત્ર ને માત્ર થોડા જ સમયની રાહ જોવાની હતી. વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી રાખીએ. આના પછી આપણે અભ્યાસ બાકી રહેલા પાઠનો અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.